જય સ્વામિનારાયણ. હું છું મૂર્તિપ્રકાશ સ્વામી અને સ્વામિનારાયણ મંદિર દરબારગઢ Morbi. ખાસ આજે આપ સૌ કોઈને જણાવતા ખૂબ આનંદ થાય છે કે શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ Morbi દ્વારા એ મંદિરને 150 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે 150 વર્ષ પૂર્ણ થતાં શ્રીહરિ સાર્ધ શતાબ્દી મહોત્સવ ઉજવીએ છીએ. તો ખાસ એમાં આપ સૌ કોઈ જાહેર જનતાને અમે પધારવા માટે ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ. તારીખ 17થી 23, એટલે કે આવતીકાલથી લઈ અને 23 તારીખ સુધી આપણે આ ઉત્સવ ઉજવવાનો છે. ઉત્સવમાં ખાસ પરમ પૂજ્ય તપમૂર્તિ સદગુરુ શ્રી ભક્તિહરિદાસજી સ્વામી પૂજ્ય ગુરુજીનું શુભ માર્ગદર્શન રહ્યું છે, જેના વક્તપદે પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી વિદ્વદ્વર્ય શ્રી ધર્મજીવન દાસજી સ્વામી વ્યાસાસને બિરાજમાન થઈ સંગીતની સુમધુર સુરાવલીઓ સાથે આપણને સૌ કોઈને શ્રીમદ સત્સંગી જીવન કથામૃતનો લાભ આપવાના છે. એ સાથે તે સમગ્ર ધર્મકુળ પધારી અને એમના દર્શન આશીર્વચનનો લાભ આપશે. શ્રીજી મહારાજનો સર્વજીવ હિતાવહ સિદ્ધાંત છે, એ પ્રમાણે આપણે 3 દિવસ દરમિયાન આ ઉત્સવ અંતર્ગત આપણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. એ સાથે તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું છે. એ સાથે તે આધ્યાત્મિક આયોજનો અંતર્ગત આપણે શ્રીહરિ યાગ એટલે કે 3 દિવસનો યજ્ઞ રાખ્યો છે. 6 દિવસ માટેની અખંડ ધૂનનું આયોજન કર્યું છે. સમૂહ મહાપૂજાનું આયોજન કર્યું છે અને એ સાથે તે વાલા હરિભક્તો, જે હરિભક્તો અહીંયા વધારે એ તમામ માટે ઉતારા પ્રસાદની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સાથે તે આપણે હાસ્યરસનો પણ પ્રોગ્રામ રાખેલો છે, કીર્તન સંધ્યા તેમજ રાસોત્સવ તેમજ શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રાગટ્યોત્સવ અને શ્રી ઘનશ્યામ મહારાજનો ગાદી પટ્ટાભિષેક ઉત્સવ પણ આપણે રાખેલો છે. તો ખાસ આ બધા અવનવા ઉત્સવોનો લાભ લેવા માટે અમે આપને સૌને ખૂબ ભાવથી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આપ સહપરિવાર લાભ લેવા માટે અવશ્ય જરૂર જરૂર પધારજો. વાલા હરિભક્તો, કથાનો સમય છે સવારે 8:30થી બપોરે 12 અને સાંજે 4થી લઈ અને 7:30 8 વાગ્યા સુધી. અત્યારે ગરમીનો સમય છે, પણ એ સાથે તે વસ્તુને ધ્યાનમાં લઈ અને આખું એ વાતાવરણ અહીંયા ઠંડક ભર્યું ઊભું કરવામાં આવ્યું છે, એટલે કોઈને પણ અગવડતા ન પડે એ પ્રમાણે સુંદર મજાની બેઠક વ્યવસ્થા અને સુંદર મજાની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. રાત્રે રાત્રે દરરોજ રાત્રિ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ખાસ બધા જ હરિભક્તો ધર્મકુળના આશીર્વચનનો લાભ લેવા માટે ધામોધામથી પધારનાર સંતો, ભક્તો, સાંખ્યોગી માતાઓ એમના પણ દર્શન આશીર્વચનનો લાભ લેવા માટે અવશ્ય પધારજો. બહેનો માટે સ્પેશિયલ મહિલા મંચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો 7 દિવસ દરમિયાન અમે તમને સૌ કોઈને સહપરિવાર ઘર છે એ તમારે થોડીક વાર માટે બંધ કરી અને તમે અવશ્ય પધારજો, જરૂરથી પધારજો એવી દરેક હરિભક્તોને ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.